લોકોને મારો બહુ જ મોટો સંદેશો અમારા આખા પ્રોગ્રામ દ્વારા છે. એક જ સંદેશો સ્વામીજી બોલે છે ને બરાબર સમજી લેજો. સંગચ્છદ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ. વેદનો સંદેશ છે કે સાથે મળીને ચાલો, એકબીજાના મન એકબીજા સાથે જોડાઈ જાય અને આપણે સાથે મળીને ખભ્ભાથી ખભ્ભો મિલાવશો તો મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા. એની ભાવનાથી આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ ધર્મની ઉન્નતિ માટે, એના મૂળિયાને મજબૂત કરવા માટે જો ભેગા મળીને જો બધા ઉત્સવ મનાવવામાં આવે તો માનું છું કે આપણું સ્વર્ગ છે એની શરૂઆત કચ્છથી થશે. આ કચ્છના આ એક ભુજ શહેરમાં એક આ પ્રસંગ દ્વારા આ કચ્છને, ગુજરાતને અને હું માનું ત્યાં સુધી પીએમઓ ઓફિસમાં પણ મેસેજ પહોંચવા જોઈએ કે કેટલી મોટી ઘટના અને કેટલું પોઝિટિવ અમે લોકો કરી રહ્યા છીએ. તો હું ઈચ્છું કે કચ્છની પ્રજા, ધારો કે ટાઉન હોલની કેપેસિટી એટલી બધી નથી, પણ અમારી જે યુટ્યુબ ચેનલ છે, સ્વામી પ્રેતાનંદ સરસ્વતી નામ છે એનું, એના પર લાઈવ તમે તમારા ઘરે બેસીને પણ પ્રોગ્રામ જોઈ શકશો અને ગ્રંથ યાત્રામાં આપણે બધા સાથે જોડાશું. મોટી સંખ્યામાં જે લોકો આવે છે એના માટે બહુ મોટા રસ્તાઓ છે આપણી પાસે, ઘણું બધું મોટું આપણું ભુજ છે અને આ આખું જે જોવા જેવું એ છે, તમે જરા જોજો કે જ્યારે આખી યાત્રા નીકળે ત્યારે બધાના હૃદયની અંદર કેટલો બધો પવિત્ર અને પ્રેમ હશે અને બધાની અંદર એક માત્ર સંદેશ કે ભગવદ્ ગીતાની જયંતિ આટલા મોટા સ્વરૂપે ઉજવવા જઈ રહી છે, એ આ કદાચ કચ્છની અથવા તો કદાચ ગુજરાતની બહુ મોટી ઘટના છે કે જ્યાં આટલા બધા લોકો સાથે મળીને ગીતાજીનો જન્મ જયંતિ ઉત્સવ અને હારે હારે હનુમત કથા. હનુમત કથા એક વર્ષ પહેલાં ગાંધીધામમાં થઈ ગઈ, પણ હવે જે કથા થવા જઈ રહી છે એ ટાઉન હોલની અંદર ભુજમાં સૌ પ્રથમ વખત 9 તારીખથી 12 તારીખ અને એ સાંજના 4થી 6 હનુમત કથા હશે, 6થી 7:30 ગીતા જ્ઞાન યજ્ઞ હશે. હનુમત કથા માટેના આચાર્ય છે અમારા મહાદેવ પ્રસાદ જે છે, તમે બધા એને સાંભળ્યા હશે. એક મહિનો તો ભાગવત કથા કરી હતી તે, અને ભગવદ્ ગીતાનો જ્ઞાન યજ્ઞ છે એ હું લેવાનો છું. તો આ રીતે સુંદર મજાનું સાત્વિક કાર્ય છે, તમારા બધાના મન મગજને બરાબર સેનિટાઈઝ કરી અને સુંદર પવિત્ર કરાય એવો અમારો આખો પ્રસંગ છે.